સુપ્રભાત દોસ્તો, Good morning.
Good morning sir, કેમ છો?
બસ સુપ્રભાત દોસ્તો, આજે સાયકલથી સ્મૃતિવન. હા દોસ્તો, સ્મૃતિવનની અંદર હવે સાયકલની છૂટ થઈ ગઈ છે. તો એવું કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી, પણ સાયકલિસ્ટોને રોકવામાં નથી આવતા એ દેખાઈ રહ્યું છે અને ઘણા બધા મિત્રો અહીંયા સાયકલ લઈને હવે ફરવા આવી રહ્યા છે. તો આજે આપણે પણ સાયકલથી ફરી લઈએ. તો જોઈએ સાયકલથી કેટલી વાર લાગે છે મૂળ રસ્તેથી છેક સનસેટ પોઈન્ટ સુધી પહોંચતા, અને એ પછી એ પણ જોઈએ કે આગળનું ફરવાનું કેવી રીતે થાય છે. દોસ્તો, તમે જો સાયકલના શોખીન હો તો એક સરસ વાત તમારી સાથે શેર કરવાની થાય કે રવિવારે સવારે વિશ્વ હૃદય દિવસના ઉપક્રમે જ્યુબિલી ગ્રાઉન્ડથી એક સાયકલ યાત્રા નીકળવાની છે, સાયક્લોથોન નીકળવાની છે. અને એ વિશેનું જે ફોર્મ છે, ગૂગલ ફોર્મ જે ભરવાનું છે, એ ગૂગલ ફોર્મમાં અમારી ટાઈમલાઈન પર દેખાઈ જશે, ત્યાં તમે રજીસ્ટર કરી શકો છો. 3 રૂટ છે, 11 કિલોમીટર, 20 કિલોમીટર અને 50 કિલોમીટર. એમાંથી કોઈ પણ રૂટ પર તમે જઈ શકો છો અને આ સાયક્લોથોનનો હિસ્સો બની શકો છો. આ સાયક્લોથોનનો જે હિસ્સો બનશે એમને એક સર્ટિફિકેટ મળશે, એક ટી શર્ટ પણ મળશે. એ મળે કે ના મળે, એટલે કે મળશે જ, પણ જે મજા મળશે એ ચોક્કસથી મફતની મજા મળશે. તો જરૂરથી એ સાયક્લોથોનના તમે ભાગ બની શકો છો. દોસ્તો, સાયકલથી આવવાનો ફાયદો સૌથી મોટો એ છે કે તમારી એક્સરસાઇઝ બી થાય છે અને તમારું અંતર પણ ઝડપથી કપાય છે. મોર્નિંગ. તો બહુ જ ઝડપથી આપણે પહોંચી રહ્યા છીએ આપણા ગંતવ્ય સુધી. આજે બીજા કોઈ સાયકલિસ્ટો હજી સામે નથી મળ્યા. જો સનસેટ પોઈન્ટ પર સાયકલથી જવું હોય તો ગિયરવાળી સાયકલ હોય તો સારી વાત છે. સાદી સાયકલ ને આવા ચડાવ ઉતાર પર ચલાવવી એ થોડીક મુશ્કેલ બને. અત્યારે હું આગળનું જે મારું પૈડું છે ત્યાં 1 નંબર મેં રાખ્યો છે ગિયરનો અને પાછળના પૈડા પર 5 નંબર રાખ્યો છે. આ સેટિંગ પર સારી ચાલે છે. જોઈએ ઉપર ચડવામાં આ સેટિંગથી વધારે ઓછું સેટિંગ કરવું પડે છે કે કેમ. બહુ જ સરસ મિયાવાકી જંગલ. કંપનીઓના CSR એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એ ફંડની હેઠળ આ મિયાવાકી જંગલ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં પૂરતું પાણી મળી રહે એ માટે ખાસ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકશો કે અહીંયા આવશો તો કે કાળી નળીઓ પસાર થઈ રહી છે અને ફુવારા પણ લાગેલા છે.
એટલે હવે જે રાઉન્ડ છે ને એ જ મેઇન છે, આ સીધું.
Morning morning. હવે જોઈએ કે આ ગિયરની જરૂર પડે છે.
ના ના, ખરેખર આ ના ચાલે, આ ના હાલે, ઉપાડી લેવા જોઈએ.
પ્રોજેક્ટ તમે કરો તો દીવા ઉપાડી લેવાની.
મોર્નિંગ સાહેબ. મોર્નિંગ. દોસ્તો, અહીંયા ગઈકાલે જ દીવડાઓ મૂકવાની એક પ્રવૃત્તિ કરવામાં આવી અને એ બધા જ દીવડાઓ અત્યારે અહીંયા રસ્તામાં દેખાઈ રહ્યા છે. હજી એની જગ્યા જ છે, કોઈ ઉપાડે નથી. જોકે અહીંયા નથી.
देखनी है पास ही है, तो उनका काम सब ऑफिस का है, तो उनके लिए कहना।
તો દોસ્તો, ગિયર ચેન્જ નથી કરવા પડ્યા. અત્યારે પણ આગળના ચક્રનું નંબર 1 અને પાછળના ચક્રનું નંબર 5 છે. મોર્નિંગ.
મારી સાયકલ લઈ આવતા, મારાથી ના ચડે, આ સાયકલ ના ચડે ને ગેર
હા, એ ના ચડે, ગેરવાળી જોઈએ 100%, કેમ કે ખાસું ચઢાણ છે, ગેરવાળી જ જોશે. Morning morning.
અરે વાહ, બસ દોસ્તો બે આંટા બાકી રહ્યા છે. હવે નહીં જાય ઉપર, ચડાવી દઈએ તો. મોર્નિંગ. હવે આવવા દેશે સાયકલ.
નામ ભૂલી ગયા સાહેબ તમારા મેં.
નેહલ વૈદ્ય, નેહલ વૈદ્ય.
હે મેં તો નેહલભાઈ નામ છે, વૈદ ખબર
વૈદ્યભાઈ
હા
નહીં, પાછળનું ભૂલી ગયો.
હવે આ ડોક્ટર ચડાવી શકે સાયકલ, આપણે કામ નથી ભાઈ.
નીચે તો ઠેઠું ચડાવી દીધું.
હા, તો ગઈ ગિયરવાળી હોય આવી છે.
ઘેરવાળી ચાલી, ઘેરવાળી હોય ચાલે, સાદી તો
સાદી હોય તો થોડી તકલીફ પડે ને, થોડી જોર વધારે લાગે ને.
આ ગેરવાળી,
ઘેરવાળીમાં વાંધો ના આવે.
આ ગેરવાળી.
હા, ગિયરવાળી છે.
ડોક્ટર
હા,
ત્યાં શું નામ? શું નામ?
નેહલ વૈદ્ય જી.
નેલ વૈદ્ય. નામ સાંભળ્યા, ત્યાં લેખવા આવે છે.
હા હા
હા, લેખવાર પોતે
મને તો અમે તો સિંહ ભાગ બનવું છું, મારે બધા.
હા હા હા, ત્યાં ઘણા બધા છે. નિપુણભાઈ છે,
હા,
નિપુણ બુચ. હા,
નિપુણભાઈ બહુ સારા, બહુ સારા ડોક્ટર,
હમણાં
એમને ઓળખે, સાહેબ ઓળખે.
બહુ સારા ડોક્ટર. હા હા, એ બસ નીચે જ જતા હતા હમણાં, મને મળ્યા સામે.
હમણાં અખિલેશભાઈ મળ્યા.
બહુ સેવાભાઈ માણસ છે.
હા
જવાબ
હા, ભુજ સાહેબ છે ને, બહુ સેવાભાઈ.
હા, અલગ પ્રકારના માણસ છે એ, રૂટીન ડોક્ટર નથી.
રૂટિન ડોક્ટર નથી.
હા.